ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. ચાલો, હું જેને કહું ને એને ઈ કલર લેવાનો, બરાબર? ચાલો નમનભાઈ, લાલ કલર લ્યો, લાલ કલર. એક રિંગ લઈ લે. સરસ, વેરી ગુડ. ચાલો સોમાબેન, પીળો કલર, પીળો કલર લે. વેરી ગુડ, સરસ. ચાલો કીર્તિ, કીર્તિ લાલ કલર, કીર્તિ લાલ કલર. સરસ. ચાલો ધ્વનીશભાઈ, ઊભા થાવ. ચાલો ધ્વનીશ, પીળો કલર, પીળો. સરસ. પીળો કલર કોને કહેવાય? સરસ. ચાલો રાહુલ, ચાલો રાહુલ, લાલ કલર. સરસ. ચાલો બંસી, પીળો કલર. સરસ. ચાલો હેતલ, લાલ કલર. વેરી ગુડ, સરસ. ચાલો ઉર્વશી, પીળો કલર. વેરી ગુડ. ચાલો, રિંગ બતાવી દો બધા.
લાલ કલર.